તીર્થાટનમ દુષ્કર્મોપશમં ચ સાધુશરણં સદ્ધર્મ સંસ્થાપનમ હિંસાવર્જિતભૂરિયજ્ઞકરણમ મૂર્તિ પ્રતિષ્ઠાપનમ આર્યસ્થાપનમ અક્ષરાખ્યગમનમ સત્સંગ વિસજીવનમ. ઓમ શ્રી સ્વામિનારાયણાય નમો નમઃ. શ્રી હરિકૃષ્ણાય નમો નમઃ. શ્રી પૂર્ણ પુરુષોત્તમાય નમો. બોલો સ્વામિનારાયણ ભગવાન જય, હરિકૃષ્ણ મહારાજની જય, લક્ષ્મીનારાયણ નરનારાયણ દેવની જય, ગોપીનાથજી મહારાજની જય, રાધારમણ દેવ મદન મોહનજી મહારાજની જય, સિદ્ધેશ્વર મહાદેવ વિઘ્ન વિનાયક દેવની જય, કષ્ટભંજન દેવ. દરેક ભક્તોને ભાવથી જય સ્વામિનારાયણ. લ્યો કે શું કાલે શું આવ્યું તું?
હમ એક બાવાના રાજા આગળ વખાણ કર્યા અને રાજા દર્શન કરાવે બાવાના.
હા,
તે બાવાને
વાજતે ગાજતે આવ્યા બધું. તે બાબાજી કે આ શું વાગે છે, તમને તમારા દર્શન કરવા આવે? તે વડલા ઉપર સીડ્યો. તો રાજા કે ઓલા શું દેખાય ભગવું? તો કે તમે જેને જોવા દર્શન કરવા જાવ છો ને એ તમને જોવે ત્યાં સીડ્યો, આપણને જોવા સીડ્યો એમાં કાંઈ ન હોય, પાછા વળો.
હમ
તો ભાર ઉતરી ગયો. લ્યો, એમ પોતાનો ભાર ઉતરી જાય પૈસાવાળાને જોઈ તો એ સાધુમાં સાધુતા ન કહેવાય. ગમે એવો પૈસાવાળો હોય પણ એનો ભાર એને ન આવે. એટલે આપણે સંત હતા તો શિવાજીએ સોનામોરનો થાળ મોકલ્યો તો સંત રડવા માંડ્યા. હવે ભગવાન પ્રાર્થના કરે, પ્રભુ તમે મારી ઉપર એટલા બધા કેમ ઉદાસ થઈ ગયા? મને આમ સંપત્તિ ને આમ બધું મને તમારા માર્ગમાંથી પાડી નાખો છો. લે બોલો. નહીતર એક ગામમાં એક સંત આવેલા અને બેઠેલા, તે પછી કોઈ દર્શન કરવા આવે તો બે કેળા મૂકે, કોઈ જબરુક મૂકે, કોઈ સફરજન મૂકે, કોઈ ચીકુ મૂકે, કોઈ પાય પૈસો મૂકે. તે બધા મૂકતા જાય, દર્શન કરતા જાય. એમાં એક શેઠના બે દીકરા આવ્યા, નવા લુગડા પહેરી, એક એક સોના મોરની લગડી મૂકી. એટલે બાપુએ કીધું, ભાઈ કોના દીકરા? બાજુમાં એક ભાઈ બેઠા હતા ને, એ કે એ સોના મોરના દીકરા છે. કે ભાઈ અમે બધાએ મૂક્યો, કાંઈ કોઈ પૂછ્યું નહીં કોના દીકરા. આ હોના મોર મૂકેલ કે હોના મોરના દીકરા, કોના દીકરા? સોના મોરના દીકરા. સાધુને એવું હોય, પૈસાવાળા હોય ને એનો ફોન નંબર લઈ લેવો, એનો કોન્ટેક કરવો, એને ફોન કરવા, એ બધું હોના મોરના દીકરા જેવું જ કહેવાય. નહીંતર અમારા જેતપુરમાં જ મોટા સ્વામી હતા અમારા ગુરુની સાથે, તો પોતે અવધૂત રીતે વર્તતા. પોતાની જિંદગીમાં પોતે છવ્વીસ મંદિર બંધાવ્યા ગામડામાં, સેવાએ બહુ કરી. બગસરાનું મંદિર બનતું હતું, સ્વામી વાત કરતા હતા કે અમે જાતે કલર કર્યો હતો, સંતો જાતે કલર કરે, લાકડાનું મંદિર જુનાગઢથી લાકડા લાવ્યા હતા, એનું મંદિર બનાવ્યું. એવી સેવાઓ કરી, પણ છેલ્લી અવસ્થા તો બ્રાહ્મી સ્થિતિને પામી ગયેલા. કોઈ આવ્યું હોય લંડનથી, અમેરિકાથી, આફ્રિકાથી, તો આપણે લઈને જાય કે સ્વામી આ ભગત અમેરિકાથી આવ્યા છે તમારા દર્શન કરવા. તો કે ક્યાંક રહેતા તો હોય જ ને, એમ કે લ્યો શું કરો, આ પૃથ્વી ઉપર ક્યાંક રહેતા તો હોય ને, અમેરિકા કયો, લંડન કયો, આફ્રિકા કયો, જ્યાં કયો ક્યાં, કાંઈ નહીં. ધોતિયા લાવ્યા, ધોતિયું ઓઢાડે, હામ ઓઢાડી દે, આ જોઈ જ નહીં આપણે કાંઈ શું કરવું. જેમ નિષ્કુળાનંદ સ્વામી ધોલેરામાં હતા અને લીલવા દ્રાક્ષ આવે ને, ભગવાનની પૂજામાં ધરાવી છે, દ્રાક્ષ ધરાવીને બે દાણા મોઢામાં નાખે, એ શેઠ એક જોઈ ગયા. એટલે વળતે દી પાંચસો ગ્રામનો પડો લઈને આવ્યા, લ્યો સ્વામીને પૂજામાં ધરાવવા માટે. તો એના શિષ્ય હતા મોરારચરણ. મોરારચરણ તો કે મારી પૂજામાં છે ડાબલી એમાંથી લીલવા દ્રાક્ષ લાય, એ દ્રાક્ષને પડો ને બધો કર્યો ઘા. એ કે આ ભાળ્યું તેલ તું લાવ્યો ને, કાંઈ મારે ધરાવવાની જરૂર નથી, ભગવાન માનસી પૂજામાં ધરાવી દે, પતી ગયું. એ બધી આખી વિભૂતિ જુદી હતી અને એ બધા આપણને શીખવાડવા માટે બધા સંતો આવ્યા હતા. સમજાણું? એ ભગવાન મનુષ્ય જેવા જણાય છે તે તો ભક્તના સુખને અર્થે જણાય છે, ને ભગવાનની સર્વે ક્રિયા ભક્તના સુખને અર્થે છે, પણ પોતાના સુખને અર્થે નથી.
ભગવાન દેહ ધરે છે ત્યારે મનુષ્ય જેવી જ ક્રિયા કરે છે. એમાં ક્રોધ હોય, એમાં લોભ હોય, એમાં સ્વાદ હોય, પણ એ આપણી જેવો નહીં, બધી દિવ્ય વસ્તુ છે. મનુષ્ય જેવી જ ક્રિયા કરે છે. બાબા સાહેબ આવે તો એ કે હવે શું થશે, આપને પકડી જાય છે, લઈ જાય છે, હંતાડો અમને. મનુષ્ય જેવી જ ક્રિયા કરે બધી. તેને ભક્ત હોય તે ચરિત્ર કરી જાણે અને વિમુખ હોય તે ચરિત્રને વિશે દોષ પરઠે. મહારાજે ડભાણમાં ડભાણનો યજ્ઞ કર્યો ત્યારે યજ્ઞની રક્ષા કરવા માટે ઘોડાસરના રાજા પાસે માણસો લેવા ગયા. તે વખતે સુરતના હરિજને ઘોડાસરમાં મહારાજની પૂજા કરી. ડગલી, પાક, કડા, બાજુ, વેટ વગેરે દરેક જણે એક એક ભારે ભારે પહેરાવીને પૂજા કરી. સુરતનું પહેલેથી ગમે ત્યાં ઉત્સવ કર્યા, સુરતના હરિભક્તો મહારાજની પૂજા. એમ આખા ગામનો એક શણગાર કર્યો હતો. તે વખતે ધરમપુરથી કુશળ કુંવરબા કુશળ કુંવરબાએ પોતાના દીવાનને તેની સ્ત્રી તથા નોકરો સાથે મહારાજને સરપાવ આપવા માટે મોકલેલ. સરપાવ એટલે શીરપાવ, ઠેઠ નખથી લઈ શિખા સુધી આખે આખો પોશાક અને શીરપાવ કહેવાય. આમાં સરપાવ લખ્યું છે. સર એટલે મસ્તક, પાવ એટલે પગ, નખથી શિખા સુધીનો બધો પોશાક મોકલેલ. પણ ઘોડાસરમાં મહારાજ પાસે આવ્યા અને મહારાજના દર્શન કર્યા ત્યાં ભારે શણગાર જોઈને એમ થયું છે આ ભારે પોશાક ઉતરાવીને આપણો એવો નથી તે પહેરાવવો તે ઠીક નહીં. પછી તો સૌને તેની કિંમત પૂછી અને જેટલા રૂપિયા થયા હતા તેટલા મહારાજને આપીને કુશળબાઈના નામની પૂજા કરી. તે વખતે દીવાનની સ્ત્રીને એમ થયું, આ ભગવાન કહેવાય છે, પણ ભગવાન હશે તો તેને જમતા આવડશે એમ ધારી નોતરું દીધું. ત્યાં દીવાનની સ્ત્રી હતી ને, જમવામાં બહુ ચતુર હતી, સમજાણું? એટલે કે આ ભગવાન હોય તો આને જમવાની ચતુરાઈ હોય, તે નોતરું આપ્યું.
મહારાજ કહે બહુ સારું, જમવા આવશું. વળતે દિવસે રસોઈ ભાત ભાતની કરી. મહારાજને થાળ પીરસ્યો, તે પીરસવામાં યુક્તિ કરી. તે પ્રથમ જમવાનું તે પ્રથમ પીરસેલ, અનુક્રમે ગોઠવેલ. તે બાઈ પણ જમવામાં ચતુર હતી, તેથી તે એવી પરીક્ષા લેવા તેણે એમ કર્યું હતું. પછી મહારાજ જમવા બેઠા, એ એની ચતુરાઈ ડૂબી ગઈ. લ્યો, એની ચતુરાઈ ડૂબી જાય એવી સો ગણી સરસ ચતુરાઈ મહારાજે જમવામાં દેખાડી. તે જમે પણ હાથ બગડે નહીં. અમુકને તો રેલા હાલે, કોળિયા જમતા એવું સરસ જમતા હોય મહારાજ જમણા ત્યાં સેજ પણ હાથની આંગળી આ ટેરવા જ એટલા કાંઈ બગડે કાંઈ નહીં. એ ચતુરાઈ છે જમવાની. અને અમુક તો હબડકા લેતા હોય, હા ખબર જ બાજુવાળાને હૂક ચડે બેઠા હોય ને. જમવામાં ચતુરાઈ હોવી જોઈએ. પછી કઈ વસ્તુની સાથે કઈ વસ્તુ જમાય, કઈ વસ્તુની સાથે કઈ વસ્તુ ન જમાય, એનું પણ જ્ઞાન હોવું જોઈએ. નહીંતર એમાં ઘણી વખત બીમાર પણ પડી જવાય. મૂળા, મોગરી અને દહીં બપોર પછી નહીં. સાંજની વસ્તુ, સાંજના જમણવારમાં આ વસ્તુ ન જમાય. ઘણા દહીં વડા બનાવે સાંજે, ન ખવાય. અમુક સવારની વસ્તુ હોય સવારે ખવાય, બપોરની વસ્તુ બપોરે ખવાય, સાંજની વસ્તુ સાંજે. સાંજે તો હળવું ખોરાકમાં ખીચડી છે, રોટલી છે, શાક છે, બસ દૂધ છે. બબોને તો છાશ કોઈને ફાવતી તો છાશ લઈ શકાય.
મૂળા દૂધ દૂધ ન હોય ને નીકળે
હા,
ઘસરકા થઈ જાય ને પેલા તો રોગ થઈ જતો કોઢના ડાઘા.
ડાઘા પડી જાય. એની ચતુરાઈ ડૂબી જાય એવી સો ઘણી ચતુરાઈથી મહારાજે જમવામાં દેખાડી. તે જમે પણ હાથ બગડે નહીં. અને શાક વગેરે બધું વારા ફરતી ખાય, પણ હાથે ડાઘા પણ પડવા દીધા નહીં. ત્યારે તે બાઈને જણાણું જે આ મોટા પુરુષ છે.
પછી તેને તો ભગવાન પણ નિશ્ચય ન થયો. પછી તેને મનમાં ખોટો સંકલ્પ થયો, આ તો બહુ મોટા પુરુષ છે. ખોટો સંકલ્પ થયો, કામનો સંકલ્પ થયો, જે આ પુરુષ મારી સાથે વિહાર કરે તો ઠીક. પછી તેના અંતરનો એવો આશય જોઈને મહારાજે ઉલટી કરી અન્ન કાઢી નાખ્યું, પેટમાં અન્ન જ ન રહ્યું, બધું કાઢી નાખ્યું. પછી તે બાઈએ તેના ધણીને કહ્યું છે, તમે પાલખી ઉપડાવી મહારાજને ઉતારે પહોંચાડી આવો. એટલે તે ગયો. કુશળ કુરવાઈનો માણસ, એનો પ્રધાન ને એની સ્ત્રી બધા આવ્યા હતા. જો રામચંદ્રજી ભગવાન આવ્યા, શ્રી કૃષ્ણ પરમાત્મા આવ્યા, એને જોઈને કોઈ સ્ત્રીઓને સંકલ્પ થયા કામ બુદ્ધિના, પણ ભગવાન સ્વામિનારાયણના ચરિત્રમાં ક્યાંય આવતું નથી કે મહારાજને જોઈને, નહીતર મહારાજનું રૂપ કેવું હતું, કોટી કામદેવને લજ્જા પમાડે એવું રૂપ હતું, પણ કોઈને ભૂંડો સંકલ્પ ન થાય. ખાલી મહારાજના દર્શન કરે તો વિકાર હોય તો નીકળી જાય. બોલો, હવે એની ભગવાનની તો ક્યાં વાત કરો. બ્રહ્માનંદ સ્વામી ને અપમાન કરવા માટે જુનાગઢમાં ભગવાનનું અપમાન કરવું તો વાળી ઘોડો મોકલ્યો. વી પંદર વીસ જણા ભાલા રાખે ત્યારે તો એ રહી શકે એવો ઘોડો હતો. કે આની માથે અસવારી સ્વામિનારાયણ ભગવાનને કરાવવાની છે એવું રંગીલદાસે પ્રધાન, રાજાને ગુણ, પણ રંગીલદાસને થોડોક દ્વેષ કે આને આ ઉપર બેહારીને પછાડીએ એમ. તે ઘોડો આવ્યો એટલે મહારાજે બ્રહ્માનંદ સ્વામીને કીધું, બ્રહ્માનંદ સ્વામી લ્યો આ ઘોડા ઉપર સવારી કરો. અરે મહારાજ મરાવી નાખવો છે. મહારાજ કે તમે તારે કરો સવારી. મહારાજ બ્રહ્માનંદ સ્વામી કે બધા છેટા મૂકી દો ભાલા આગવ્યા. અરે પણ સ્વામી આને છૂટો ન મુકાય, બધા મૂકી દો. બધાએ ભાલા અડાડ્યા તો લઈ લીધા, એક જ જણાએ પકડી રાખ્યો. અને બ્રહ્માનંદ સ્વામી પાસે જઈ અને ડાબા હાથનો થાપો પીઠ ઉપર મારો સ્વામિનારાયણ એમ કીધું તો ટાઢો બોલ થઈ ગયો, અંદરથી કામ વાસના ટળી ગઈ અને છલાંગ મારીને બેસી ગયા. આખી શોભાયાત્રામાં ફર્યા.
અને ઘોડો આપ્યો. તો ઘોડશાળમાં લઈ ગયા. તે ઘોડશાળમાં તો લઈ ગયા પણ ઊંચી આંખ કરે નહીં, કોઈ ઘોડી આવે તો ઘોડી સામું જોવે નહીં, કામ જ કાઢી નાખ્યું. તે રાજાને એમ થયું, ઓહો, એ ફકીરને ક્યાં ગયા? એ વાળી ઘોડો એટલે બીજી ઘોડીઓને માટે વછેરા માટે રાખેલો હતો. એ ઘોડામાંથી કામ વાસના જ બાળી દીધી. હવે તેના સાધુ હતા તો એના ભગવાન કહેવાય છે. આજની તારીખમાં પણ એવા હરિભક્તો છે કે બે માણા ભેગા રહેવા છતાં બ્રહ્મચર્ય પાળતા હોય. બોલ, ઉંમર નાની હોય, ચાલીસ વર્ષની, પાંત્રીસ વર્ષની, ત્રીસ વર્ષની, એકાદ બે દીકરા હોય, પછી બ્રહ્મચર્ય બે પાળે, ભજન કરે, બસ. પાછા બ્રહ્મચર્ય કેવા પાળે? એકાબીજાનો શેડો અડી ગયો હોય તો એ ઉપવાસ કરે, આવા બ્રહ્મચર્ય પાળે. એની ઉપર ભગવાન રાજી થાય છે. લ્યો હવે શું કહે છે, મહારાજની મૂર્તિમાં સૌના ચિત્તની વૃત્તિ. હા, ડભાણનો યજ્ઞ થઈ રહ્યો. પછી થોડેક દિવસે મહારાજ અમદાવાદ પધાર્યા. ત્યારે તે દીવાન ને તેની સ્ત્રી ભેળા ગયા. ત્યાં અમદાવાદની સર્વે સાંખ્યોગી બાઈઓએ મળી અને મહારાજને રસોઈ દીધી હતી. ડોસ્યુને પણ ભેળું જમવાનું હતું, પણ રસોઈ થોડી હતી. તેથી વિચાર થયો જે રસોઈ પૂગશે નહીં જમવાનું. તેથી મહારાજને કહ્યું છે, મહારાજ રસોઈ થોડી છે, કહો તો વધારે રાંધીએ. ત્યારે મહારાજ કહે, એ તો ઘણી થઈ પડશે. પછી સૌ ડોશીઓ સૌ સોત જમવા બેઠા. મહારાજ પીરસવા પધાર્યા. તે મહારાજે શોભામય શોભાયમાન મૂર્તિ ધારણ કરી અને શણગાર સોતા પીરસવા માંડ્યા. તે મહારાજે એક એકવાર પીરસ્યું તે પણ કોઈથી ખવાય ખવાઈ શકાણું નહીં. અને મહારાજની મૂર્તિમાં સૌની ચિત્તવૃત્તિ ચોંટી ગઈ. જમવાનું ભૂલાય, મૂર્તિ સાંભળે. એકવાર પીરસ્યું તો ખૂટ્યું નહીં.
અને બધાને મહારાજની મૂર્તિમાં મન લાગી ગયું. મહારાજની આવી મૂર્તિ જોઈ તદ્રુપ થઈ ગયા. ત્યાંથી જ તેમના અંતરનો ખોટો ઘાટ મટી ગયો. આ દીવાનની સ્ત્રી હતી ને, અને તદ્રુપ થઈ ગઈ અને ત્યાંથી જ તેમના અંતરનો ખોટો ઘાટ મટી ગયો. એટલે પુરુષને દેખે એટલે ઉલટી થઈ જાય અને પોતાના ધણીને દેખે તો પણ ઉલટી થઈ જાય. તેમજ બીજી બધી ડોશીઓને મહારાજમાં બધી ડોશીઓ જે જમવામાં હતી તેમને પણ પુરુષને દેખે તો ઉલટી થઈ જાય. એમ એકને વાસ્તે મહારાજે બધાને એવું કરી દીધું. તે લીલાનું પ્રેમાનંદ સ્વામીએ કીર્તન કર્યું છે. તેરી સાવરી સુરત છટાદાર, મન હરે પ્રાણ હરે, તેરી સાવરી છટારી, તેરી સામરી સુરત છટાદાર, કે મન હરે પ્રાણ હરે, તેરી માધુરી મૂરત છટાદાર. આ પ્રેમાનંદ સ્વામીએ કીર્તન બનાવ્યું. આવું થઈ જાય તો કેવું સારું લ્યો બોલો, દોષ માત્ર નીકળી જાય. ત્યાં હમણાં થઈ ગયા બસો વર્ષ ત્યાં લ્યો ભગવાન હતા પૃથ્વી ઉપર. હજી અત્યારે પણ કોઈ ભક્ત હોય, કોઈ સ્ત્રી ભક્ત હોય, કોઈ પુરુષ ભક્ત હોય, એને ભગવાનનું જ્ઞાન થાય, ભગવાનમાં હેત થઈ જાય તો બીજા પુરુષને દેખે, બીજી સ્ત્રીને દેખે તો એને પોતાને ઉલટી થઈ જાય. શિરકસી શિરકસી ઝરકસી ચીર પેરા પટ પીરા, હારે તેરે ઉર બીચ મોતિયું નિહાર. આખું કીર્તન નથી લખ્યું, ખાલી બે કડી લખીશ. પછી રજા લઈ દીવાન અને સ્ત્રી ધરમપુર ગયા. કુશલકુબાઈને કુશલકુરબાઈએ તેમને સમાચાર પૂછ્યા એટલે અથથી તે બધી વાત કરી. તે પોતાને મહારાજ સાથે કામનો ઘાટ થયો હતો તે ટાળવાને અર્થે મહારાજે કૃપા કરી સામું જોયું, ત્યાંથી આવો ભાવ ટળી ગયો છે. અને પુરુષ માત્રના દેહની ગંધ આવે તો ઉલટી થાય છે, એવું એકની ખાતર બધી ડોશીઓને મહારાજે કરી દીધું. તે ઉપર પ્રેમાનંદ સ્વામીએ ચાર કીર્તન કર્યા છે. લગ ગઈ અખિયા હમારા, હરીસુ લગ ગઈ અખિયા હમારા, લગ ગઈ અખિયા સુનો મોરી, સખિયા નિરખ ધર્મ કુમાર હરીસુ. મહારાજને તો અનંત જીવોનો મોક્ષ કરવો છે, તે સારું હળી મળી રહે છે. નીકળતો આ બધું બ્રહ્માંડ આમાં ન બોલાય, ઢેઢવાડા જેવું છે એમ લખ્યું. બોલો, હરિજનવાળું કે ને આપણે પેલા મરેલા ઢોર હોય એના ચામડા ઉતારતા હોય, માંસ ખાતા હોય, એવું આ બ્રહ્માંડ લાગેલું. મહારાજ કોઈ હરિભગતને તેડવા આવે ને પછી મહારાજ કે આ ગંધ છે નહીં આવે છે, તો સંત મોજી બ્રહ્મચારી ભગુજી બધા હોય, મહારાજ ગોપાળાનંદ સ્વામી, મહારાજ આ બ્રહ્માંડ જ ગંધારું છે, એ તો આ લોક જ ગંધારો છે, એટલે આ ગંધ એટલે એ ગયો એ ગંધારા લોકમાં આપણને કેવું ફાવી ગયું છે. યુવાની અવસ્થા હોય ને, લગ્નના નક્કી થયા હોય ને ચાંદલા થયા હોય ને એનો સંબંધ થયો હોય અને ઉકરડા પાસે ઊભો હોય, ચૈત્ર વૈશાખનો સમય હોય, મોબાઈલ હાલતો હોય, તો વાત કરે કે મલિયાગર પવન વાયર્યો છે અને મંદ મંદ પવન વાય છે, એટલે ઉકરડા પાસે અહીંયા મંદ મલિયાગર મંદ પવન હતો હોય.
આ બધા ફોન આવો તો થોડું
એ હા, યુવાની અવસ્થા હોય ત્યારે બધું રંગીન લાગે. કબાટ ખોલે ને તો ભાત ભાતના ફુવારા ને ભાત ભાતના પરફ્યુમ બધે. એનો એ પાછો વ્રત થાય ને કબાટ ખોલે, આયોડેક્સની બાટલી, બામની બાટલી,
ઓલે પટ્ટીઓ બેન્ડેજ,
બેન્ડેડની પટ્ટીઓ ને એવું બધું હોય. ભાઈ, આ જિંદગીમાં બધું આવું છે.
ઓલે પ્લાસ્ટર પટ્ટી આવે ને ખબર, કાણા કાણા
હા
એટલે લઈ ગયા એવા સોટાડી વગર.
એ પાછું છેલ્લે છોકરા હારા ન હોય ને તો ગેરેજમાં ખાટલો રાખે. એટલે શું છે, માણા રાખવો નહીં આપણે, ને ધ્યાન રહે કૂતરું બૂતરું આવે ને કોઈક માણસો આવે ને ઉપર. અને મૂડીમાં શું હોય, એક ફાટેલી ખાટલી હોય, એક પાણીની માટલી હોય, એક દવાની બાટલી હોય. મૂડીમાં આટલું લો બાપા ને રોટલો આપી આવે એટલે ખાઈ લે. છતાંય પણ હેઠ અરે તગડીને કાઢી મૂક્યા હોય, ઘરડા ઘરમાં મૂક્યા એવા હોય, અને ન્યાયને ફરતા ફરતા સમાચાર મળે કે દીકરાના દીકરાના લગ્ન છે, તો ન્યાથી ભાભોણ ડોશી લાકડી ઠગુક ઠગુક રજા લઈ અને માંડવામાં ન્યા આવે અને ઓલા ભાળી જાય. રાજકોટમાં બની ગયેલી ઘટના. તો ઓલા લાકડી લઈને વાંચે, આ ક્યાંથી આવ્યો પાપ, તગડીને ધક્કા મારીને કાઢી મૂક્યા. બોલ હશે ભગવાન દીકરાનું સારું કરે, અમારે તો શું છોરું કછોરું થાય પણ માવતર કમાવતર થોડા થાય. આશીર્વાદ આપવા આવ્યા હતા. એટલે બોલ તો એને હેત ન મટે. એ ભગવાનની માયા, બીજું શું. ચાલો એક વાત પૂરી કરી દઈ, ટાઈમ થઈ ગયો છે. મહારાજને તો અનંત જીવોનો મોક્ષ કરવો છે, તે સારું હળીમળી રહે છે, નીકળતો આ બધું એવું લાગે ઝૂંપડપટ્ટી જેવું, તેમાં એક ઘડી પણ ન રહે. આ તો ભગવાનની દયાનું અધિકપણું છે, તેથી સૌની સેવા અંગીકાર કરે છે, પણ ભગવાન તે સુખે સુખિયા નથી. ભગવાન આ સુખે સુખિયા નથી. આ તો ભગવાન દયા કરીને આપણી સેવા અંગીકાર કરે છે. નકર આ લોકમાં ભગવાન આવે જ નહીં. ફૂટલા બ્રહ્માંડમાં આવ્યા છે તો આપણું કામ થઈ જશે. લો સહજાનંદ સ્વામી મહારાજ. શ્રીપતે શ્રીધરમ સર્વદેવીશ્વરમ ભક્તિધર
વાસુદેવ.
માધવમ કેશવમ કાવદમ કારણમ સ્વામિનારાયણ નીલકંઠ સહજાનંદ સ્વામી મહારાજ.